મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જન્મ તારીખના દાખલા વિશે. જન્મ તારીખનો દાખલો ના હોય તો શું કરવું, કઈ રીતે કઢાવવો, જન્મ તારીખના દાખલાની અંદર સુધારા કઈ રીતે કરવા, તમામ મહત્વના નિર્ણયો છે એ હાઈકોર્ટ દ્વારા લેવામાં આવેલા છે. તો એના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપશું, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. જો તમને વિડીયો ગમે તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આપણે વાત કરીશું સૌપ્રથમ તો એ પહેલાં તમને જણાવી દઉં કે જો આપણે જન્મ તારીખના દાખલાની અંદર સુધારા કરાવવા હોય અથવા તો જન્મ તારીખનો દાખલો કઢાવવો હોય તો પણ મિત્રો ઓનલાઈન તમે કઈ રીતે અરજી કરી શકશો એના વિશે સંપૂર્ણ માહિતી તમને એક અલગ વિડીયોની અંદર આપશું. આજે આપણે એના વિશે થોડી ચર્ચા કરશું લાસ્ટમાં, તો તમને એનાથી વ્યવસ્થિત ખ્યાલ આવી જશે. તો ચાલો હવે આપણે જોઈ લઈએ. તો ભારત સરકાર દ્વારા તમને ખબર જ છે કે એક મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે, જેમાં જન્મ પ્રમાણપત્ર બનાવવા અંગે તેમાં ફેરફાર કરવા માટે એક અંતિમ તારીખ છે નક્કી કરવામાં આવેલી છે. મિત્રો, આપણે આના પહેલા પણ એક વિડીયો મૂકેલો છે જેમાં તમને તારીખ સહિત બધી જ માહિતી છે એ આપેલી છે, તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આ માટેની પ્રક્રિયા શું હશે તે જાણી ભારતમાં રહેતા તમામ લોકો માટે કેટલાક દસ્તાવેજો હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દસ્તાવેજો ઘણા કામો માટે જરૂરી છે. આ દસ્તાવેજોમાં ઘણા પ્રકારના દસ્તાવેજોનો સમાવેશ છે એ થાય છે. હવે મિત્રો, કેવા કેવા દસ્તાવેજો છે તો એ જોઈ લઈએ. તો એક તો આધાર કાર્ડ રહેશે, પાન કાર્ડ અને મતદાર કાર્ડ એટલે કે જે ચૂંટણી કાર્ડ તમે કહો છો એ, ડ્રાઇવિંગ લાઇસન્સ અને પાસપોર્ટ જેવા દસ્તાવેજોનો સમાવેશ થાય છે. પરંતુ એક બીજો પણ દસ્તાવેજ છે જેને લોકો બહુ મહત્વપૂર્ણ માનતા નથી અને એ જન્મ તારીખનું પ્રમાણપત્ર એટલે કે જન્મ તારીખનો દાખલો છે. ઘણા લોકો માને છે કે જન્મ પ્રમાણપત્ર ફક્ત શાળામાં પ્રવેશ મેળવવા માટે જ ઉપયોગી હોય છે, પરંતુ અમે તમને જણાવી દઈએ કે તમારે જન્મ તારીખનું જે પ્રમાણપત્ર છે એનો ઉપયોગ ફક્ત આ માટે જ નહીં, પરંતુ ભવિષ્યમાં ઘણી બધી બાબતો માટે પણ કરવો પડશે. તો મિત્રો, જન્મ તારીખનો દાખલો છે એ ખૂબ જ અગત્યનો છે. અત્યારે તમને બધાને ખબર જ હશે કે જો તમારે જન્મ તારીખ સુધારવી હોય આધાર કાર્ડની અંદર અથવા તો કોઈ પણ ડોક્યુમેન્ટમાં, તો માત્ર ને માત્ર જન્મ તારીખનો દાખલો અને પાસપોર્ટ આ બે જ વસ્તુ માન્ય ગણવામાં આવે છે. તો મિત્રો, તમારી પાસે જન્મ તારીખનો દાખલો હોવો ખૂબ જ અગત્યનો છે. બાકી કોઈ પણ ડોક્યુમેન્ટ તમને માન્ય ગણવામાં નથી આવતા જન્મ તારીખ સુધારવા માટે. તો એ તમે બધા અત્યારે જાણતા જ હશો. જો તમારે જન્મ તારીખ આધાર કાર્ડની અંદર સુધારવી હોય તો ઘણા બધા લોકો પરેશાન થાય છે અને એને ખબર જ નથી હોતી કે હવે જન્મ તારીખનો દાખલો આપણે નથી, અથવા તો કોઈ મોટી ઉંમરના વ્યક્તિઓ છે એમના જન્મ તારીખના દાખલા નથી, તો એને કઈ રીતે કઢાવવા. તો મિત્રો, એના વિશે પહેલે જ આપણે વિડીયો બનાવેલો છે, એની પણ લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો એ તમે અવશ્ય જોઈ લેજો, જેથી તમને ખબર પડે કે મોટી ઉંમરના જે લોકો છે જે અત્યાર સુધી જન્મ તારીખનો દાખલો હતો જ નહીં, તો એમને પણ જન્મ તારીખનો દાખલો છે એ મળી જશે. તો મિત્રો, કઈ રીતે મળશે એની પ્રોસેસ આપણે આખી સમજાવેલી છે, તો એ વિડીયો છે એ તમે અવશ્ય જોઈ લેજો. હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઉં છું, તો ત્યાંથી તમે અવશ્ય એને જોઈ લેજો અને તમે જાતે જ એપ્લાય કરી શકશો.
હવે મિત્રો, તેનો ઉપયોગ છે સરકારી યોજનાઓના લાભ મેળવવા માટે પણ થાય છે. તાજેતરમાં ભારત સરકારે જન્મ પ્રમાણપત્ર બનાવવા અને તેમાં ફેરફાર કરવા માટે એક સમય મર્યાદા છે એ પણ નક્કી કરેલી છે. તો તેની પ્રક્રિયા શું છે એ હવે આપણે જોઈ લઈએ. સરકાર દ્વારા એક તારીખ છે એ નક્કી કરવામાં આવેલી છે, તો એ તારીખ સુધીમાં તમારે ફેરફાર છે એ કરાવી શકશો. જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરાવવા માટે ભારત સરકાર દ્વારા એક સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલું જ નહીં, લોકોના જન્મ પ્રમાણપત્રો બન્યા નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે પણ અરજી કરી શકશે. ભારત સરકારે આ માટે એક અંતિમ તારીખ નક્કી કરેલી છે, 27 એપ્રિલ 2026. તો મિત્રો, 2026 એટલે કે એક વર્ષ અને 2 મહિના જેવો સમય તમારી પાસે, સોરી, એક વર્ષ અને 2 મહિના જેવો સમય છે એ તમારી પાસે છે. તો એ સમય દરમિયાન છે તમારે અવશ્ય જન્મ તારીખના દાખલા માટે અરજી કરી દેવી જોઈએ. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છે, કઈ રીતે કરવાની છે તમામ વિગત છે એ આપણે સમજાવશું. આ પછી જો કોઈના જન્મ પ્રમાણપત્રમાં કોઈ ખોટી માહિતી નોંધણી થયેલ હશે તેથી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થઈ શકતો નથી. આ ઉપરાંત જે લોકોએ હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો આ તારીખ સુધીમાં જન્મ પ્રમાણપત્ર માટે અરજી છે એ કરી દે. તો મિત્રો, અહીં એક તારીખ આપેલી છે 27 એપ્રિલ 2026, ત્યાં સુધીમાં તમારે અરજી છે એ કરી દેવાની રહેશે. હવે મિત્રો, નિયમોમાં શું ફેરફાર થયો છે એના વિશે ચર્ચા કરી લઈએ. તો ભારતમાં જન્મ પછી 15 વર્ષ સુધી જન્મ પ્રમાણપત્ર મેળવી શકાતું નથી, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે 15 વર્ષથી વધુ ઉંમરના લોકો પણ જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકે છે. અગાઉ આ માટેની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે સરકારે તેમાં ફેરફાર કરી અને 27 એપ્રિલ 2026 સુધી છે એ આનો સમયગાળો છે એ લંબાવી દીધો છે. તો ત્યાં સુધીમાં તમારે અવશ્ય તમારી જન્મ તારીખ છે એ ચેન્જ કરી લેવી જોઈએ. હવે મિત્રો, આપણે જોઈશું કે તમે ઓનલાઈન આવેદન છે એ કઈ રીતે કરી શકશો. તો જો કોઈનું બર્થ સર્ટિફિકેટ બન્યું નથી તો તે ભારત સરકારની ઓફિશિયલ વેબસાઇટ, મિત્રો અહીંયા વેબસાઇટ તમે ખાસ જોઈ લેજો, dc.crsorgi.gov.in/crs/ પર જઈ તમે અરજી કરી શકો છો. ઓનલાઈન નોંધણી છે એ તમારે કરવાની રહેશે. પોતાની અરજી સબમિટ છે એ તમે કરી શકો છો. આ ઉપરાંત જે લોકો ફેરફાર કરવા માંગતા હોય તેમના માટે અથવા તો જેમની ઉંમર 15 વર્ષથી વધુ છે તેમણે આ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ તથા સંબંધિત ઓફિસમાં જઈને ઓફલાઈન અરજી કરવાની રહેશે, જેના માટે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો પણ તમારે છે સબમિટ કરવાના હોય છે. તો એ મિત્રો તમે ત્યાં પૂછી અને ત્યાર પછી દસ્તાવેજો છે એ એકઠા કરી લેજો. આ પછી ચકાસણી પ્રક્રિયા થશે અને પછી તમને જન્મ પ્રમાણપત્ર છે એ કાઢી આપવામાં આવશે, અથવા તો જો તમારે ફેરફાર કરવાનો હોય તો તમને ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ઓનલાઈન તમારે જન્મ પ્રમાણપત્રની જો અરજી કરવી હોય તો આ વેબસાઇટ તમે જોઈ શકો છો. મિત્રો, આપણે એક અલગ વિડીયો બનાવશું જેમાં તમને જણાવશું કે તમારે કઈ રીતે ઓનલાઈન અરજી કરવી. તો તમે ચેનલ સાથે જોડાઈ જજો. જો તમને આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ લાગી હોય તો તમે અમારા વિડીયોને લાઇક કરી શકો છો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.